શુક્લતીર્થનો મેળો આ વખતે ભરૂચ એસટી વિભાગને પણ આવકમાં પચાસ ટકાનું ગાબડું પાડ્યું હતું. ભરૂચ જિલ્લાના પ્રસિદ્ધ તીર્થસ્થળ શુક્લતીર્થ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી અંદાજે ચારથી પાંચ લાખ યાત્રિકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મેળા દરમિયાન યાત્રિકોને સુવિધા મળી રહે તે માટે શુક્લતીર્થ ગ્રામ પંચાયત દ્વારા ખાણીપીણી, મનોરંજન સહિતની વિવિધ વ્યવસ્થા કરાઈ હતી. જોકે મનોરંજન પ્લોટ પર જમીન સમતળની વ્યવસ્થા નહીં કરી શકનાર પંચાયતના પાપે હજારો લોકોને મેળામાં મનોરંજન ચકડોળથી વંચિત રહેવું પડ્યું હતું. યાત્રાળુઓને ભરૂચથી શુક્લતીર્થ સુધી પહોંચવા માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા વિશેષ આયોજન હેઠળ ત્રણ દિવસ માટે વધારાની બસોની ફાળવણી કરવામાં આવી હતી. ભરૂચ એસટી વિભાગને પણ મેળામાં ચકડોળો બંધ રહેતા ગત વર્ષ કરતા મુસાફરો અને તેની થકી થતી આવકમાં નુકસાનીનો માર સહન કરવો પડ્યો હતો. એસટી વિભાગ દ્વારા કુલ બાવન બસો દ્વારા ત્રણસો ને એંસી ટ્રીપ્સ કરવામાં આવી, જેના માધ્યમથી અંદાજે અગિયાર હજાર મુસાફરોએ મુસાફરી કરી લાભ લીધો. ત્રણ દિવસ દરમિયાન આ બસોએ કુલ સાત હજાર કિલોમીટરના અંતર કાપીને રૂપિયા ચાર લાખની આવક નોંધાવી હતી. જો કે ગત વર્ષે આ મેળામાં એકવીસ હજાર લોકોએ મુસાફરી કરી એસટી સેવાનો લાભ લીધો હતો, જેને જોતા આ વર્ષે આશરે સુડતાલીસ પોઈન્ટ બાસઠ ટકા મુસાફરોનો ઘટાડો નોંધાયો છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ વિભાગ દ્વારા શુક્લતીર્થના મેળાનું આયોજન કરેલું હતું, જેમાં મુસાફરો દ્વારા પણ સારો પ્રતિસાદ મળવા પામેલો છે. સમગ્ર સંચાલન દરમિયાન ચાર, પાંચ અને છ ત્રણ દિવસ એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલું, જેમાં બાવન બસોના ઉપયોગ થકી ત્રણસો એંસી ટ્રીપોનું સંચાલન હાથ ધરવામાં આવેલું, જેમાં સાડા આઠ હજાર કિલોમીટર બસની મુસાફરી થવા પામેલી છે અને ચાર લાખની આવક મળવા પામેલી છે, જેમાં અગિયાર હજારથી વધુ મુસાફરોએ તેનો લાભ લઈ શુક્લતીર્થ મેળામાં ગયેલ છે.